ગુજરાતના વિવિધ વિભાગમાં નોકરી કરતા સરકારી કર્મચારીઓ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. Fix pay અને જૂની પેન્શન યોજનાને લઈને આજે જે વિવિધ વિભાગમાં જે કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને સાથે જ ગુજરાત સરકારને પત્ર પણ લખી રહ્યા છે. તમને પાછળ દ્રશ્ય છે તેમને બતાવવા માંગુ છું કે અહીંયા મોટી સંખ્યામાં કર્મચારીઓ છે તે ભેગા થયા છે અને સરકારને પત્ર લખી રહ્યા છે અને તેમની જે માંગણીઓ છે, જૂની પેન્શન યોજના છે અને fix pay છે તે બાબતને લઈને સરકારને પત્ર લખે છે અને સાથે જ આજે તેઓએ કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો છે. આપણે સીધી જ તેમની સાથે વાતચીત કરીશું કે તેમનો શું વિરોધ છે, કઈ તેમની માંગો છે અને શા માટે આજે કાળા વસ્ત્ર પહેરવામાં આવ્યા છે.
મારું નામ નવનીત ચૌહાણ છે. હું જીએસટી ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવું છું અને હોદ્દાની રૂએ કર્મચારી મહામંડળમાં સંગઠન મંત્રી તરીકે છું.
ઓલ્ડ પેન્શન યોજના લઈને તમારો જે વિરોધ છે, પહેલા ક્યાં ક્યાં રજૂઆત કરેલી, ત્યારબાદ શું તમને જવાબ મળ્યો, અત્યારે શું પરિસ્થિતિ છે?
નવી પેન્શન યોજના બે હજાર પાંચથી લાગુ થઈ છે ગુજરાત સરકારમાં. ત્યારથી અમે આ બાબતની શોષણકારી નીતિનો વારંવાર વિરોધ કરી રહ્યા છીએ. છેલ્લા એક વર્ષ પહેલાં બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી સમયે બહુ મોટું ધરણા પ્રદર્શન અને આયોજન થયું હતું. એ સમય સમયમાં સરકારે થોડા બધા લોલીપોપ આપી અને અમને મનાવી દીધેલા હતા, પરંતુ એ સમાધાન અન્વયના પણ ઠરાવો હજુ અમુક ઠરાવો હજુ બાકી છે અને જે અન્યાયકારી નીતિ છે ફિક્સ પગાર અને એનપીએસ, એ બંને નાબૂદી માટે આજે અમે અહીંયા આગળ એકત્ર થયેલા છીએ.
માંગ શું, મુખ્ય માંગ તમારી, એમાં ફેરફાર કેટલો બંનેમાં, જૂના નવામાં?
જૂના અને નવાની અંદર જેમ જૂનો કર્મચારી કોઈ પણ હોય જે ઓલ્ડ પેન્શનમાં રિટાયર્ડ થાય તો એને છેલ્લા પગારના પચાસ ટકા પેન્શન રૂપે મળતું રહે છે અને ન્યૂ પેન્શન યોજનામાં કોઈ કર્મચારીને બે હજાર ત્રણ હજાર એનાથી વધારે કોઈ પેન્શન બંધાયું હોય એવા ગુજરાતમાં કોઈ કિસ્સા બન્યા નથી. મુખ્ય માંગણી અમારી જૂની પેન્શન યોજના લાગુ થાય, એની સાથે સાથે આજે ગુજરાતમાં ફિક્સ પગારના અઢાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એ યોજના પણ સદંતરે જેમ ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપેલો છે સમાન કામ સમાન વેતન, તો એ પણ યોજના નાબૂદ કરી અને અમને બધાને ફૂલ પગાર ચૂકવે એ મુખ્ય માગણી છે.
Jigar Shah, secretary N M O P S Gujarat.
જીગરભાઈ, આજે દેખાવ કર્યા બ્લેક કપડાં પહેરીને, કાળી પટ્ટીઓ બાંધીને, હવે શું આગામી દિવસો?
જેમ વાત કરીએ એમ આજે ફિક્સ પગારની નીતિને અઢાર વર્ષ પૂર્ણ થયા છે. ભગવાન રામનો વનવાસ પણ જ્યારે ચૌદ વર્ષે પૂર્ણ થતો હોય તો આ તો ગુજરાત સરકારના પોતાના બાળકો છે, એ બાળકોનો વનવાસ શા માટે અઢાર વર્ષે પણ પૂર્ણ થતો નથી? એક તાર્કિક પ્રશ્ન ગુજરાતના કર્મચારીઓ આજે સરકારને કરે છે. ગુજરાત હાઈકોર્ટે બે હજાર બારમાં કીધું છે કે ફિક્સ પગાર નીતિ ગેરબંધારણીય છે, તાત્કાલિક ધોરણે નાબૂદ થવી જોઈએ, સમાન કામ સમાન વેતન એ બંધારણમાં લખેલું છે. તો ગુજરાત સરકારે એનું પાલન કરવાના બદલે એ કેસને આજે સુપ્રીમમાં ગૂંચવાઈ દીધો છે અને આજે અઢાર વર્ષે પણ ફિક્સ પગારની નીતિ નાબૂદ નથી થતી. રાજસ્થાન, છત્તીસગઢ, ઝારખંડ જેવા રાજ્યો, હિમાચલ જેવા રાજ્યો જે પછાત કહેવાય છે, એવા રાજ્યો પણ જૂની પેન્શન યોજનાનો અમલ કરી ચૂક્યા છે. તો ગુજરાત સરકાર જે નંબર વન સરકાર છે, ગુજરાત મોડલનું ઉદાહરણ આપણે આખા ભારતમાં આપીએ છીએ, તો આ સરકારમાં આ મોડેલ, ગુજરાત મોડેલ કહીને આખા ભારતમાં જ્યારે સરકાર બને છે તો શા માટે ફિક્સ પગાર અને એનપીએસ જેવી ગેરબંધારણીય નીતિનો ગુજરાતમાં અમલ થાય છે? એ પ્રશ્ન પણ આજે કર્મચારીઓ કરી રહ્યા છે. આજે સમગ્ર ગુજરાતમાં કર્મચારીઓએ બ્લેક ક્લોથ પહેરીને, બ્લેક વસ્ત્રો ધારણ કરીને બ્લેક ડે મનાવ્યો છે અને આગામી દિવસોમાં જો આ માંગણી સંતોષાશે નહીં તો ત્રેવીસ તારીખે ગાંધીનગર ખાતે સમગ્ર કર્મચારીઓ, ગુજરાતભરના બોર્ડ, નિગમ, શિક્ષકગણ, કર્મચારીગણ, અધિકારીગણ, ક્લાસ વનથી લઈને ક્લાસ ફોર સુધીના કર્મચારીઓ ત્રેવીસ તારીખે ગાંધીનગર ખાતે ધરણા કરવાના છે. અને સાથે સાથે જો આ માંગણી તરફ સરકાર જો સંવેદનશીલતા બતાવતી નથી અને ફરીથી આજ આર્થિક અસ્પૃશ્યતા, સરકાર કહે છે સામાજિક અસ્પૃશ્યતા નાબૂદ થવી જોઈએ, તો એક આર્થિક અસ્પૃશ્યતા છે. જો આ નીતિ નાબૂદ કરતી નથી તો વોટ ફોર ઓપીએસ નું મિશન, એ હથિયાર ઉપાડતા પણ કર્મચારીઓ ક્યાંય પણ પાછા પડવાના નથી એ નિશ્ચિત છે. અને તમામ કર્મચારી સંગઠનોએ પણ આ વખતે હથિયાર ઉપાડી લીધા છે. જે નિર્ણય લેવાનો છે સરકાર તાત્કાલિક લેવાનો છે એવી અમારી વિનંતી છે.
ઘણા બધા રાજ્યો જેવા કે હિમાચલ, છત્તીસગઢની અંદર જો જૂની પેન્શન યોજના લાગુ થઈ શકતી હોય તો આપણા વિકાસશીલ એવા અને વિકસિત કહેવાય એવા ગુજરાતની અંદર આ પેન્શન યોજના કેમ લાગુ નથી પડતી? બે હજાર બારની અંદર હાઈકોર્ટની અંદર ચુકાદો આવી ચૂક્યો છે કે પેન્શન યોજના નાબૂદ થવી જોઈએ, તો હજુ સુધી ગુજરાતમાં અમલ કેમ નહીં? એ માટે અમે તમામ કર્મચારી વિરોધ નોંધાવી રહ્યા છીએ. હા, ચૂંટણી વખતે અમે સહકર્મચારી છીએ એ એકતાબદ્ધ છીએ અને જો આ વિરોધ આગળ ને આગળ નોંધાતો રહેશે, જો લોકસભાની અંદર આ એ પહેલાં આ નાબૂદ ન થાય તો.
જે પ્રકારે કર્મચારીએ જણાવ્યું કે જે fix pay છે અને જૂની પેન્શન યોજના છે તે વિવિધ રાજ્યોમાં પણ અમલવારી થઈ છે, તો શા માટે ગુજરાત સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે? આ જે ફિક્સ પેની બાબત છે તેને આજે અઢાર વર્ષ પૂરા થયા છે અને તેમણે કહ્યું કે જે રામ ભગવાન હતા તેમણે પણ ચૌદ વર્ષનો વનવાસ કર્યો હતો, તો અમારે અઢાર વર્ષનો વનવાસ શા માટે? અને તેમને જે આ ઓપીએસને લઈને જે નુકસાન થઈ રહ્યું છે અને તેમની જે માંગણીઓ છે તેને લઈને હવે આગામી સમયમાં ગાંધીનગર સુધી પણ તેઓ આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પણ છે. ગત વર્ષે પણ વિધાનસભાની ચૂંટણી વખતે આ જ બાબતને લઈને કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ગાંધીનગર ખાતે અને સરકારે આ મામલે આંદોલનને ડામવાના પ્રયાસ પણ કર્યા હતા અને એક કમિટી પણ બનાવી હતી. એ કમિટીનું શું થયું, શા માટે હજી સુધી આ જે તમામ માંગણીઓ છે તે સંતોષવામાં નથી આવી, આ બધી બાબતોના કોઈ જવાબ અત્યારે છે નહીં. હવે જોવાનું રહ્યું આગામી લોકસભાની ચૂંટણીમાં આ જે કર્મચારીઓ છે તેમની માંગોને લઈને કઈ પ્રકારે વિરોધ પ્રદર્શન કરે છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે jayant dafda, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.